નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ત્યારબાદ આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં 86થી 416, સુરત માર્કેટ યાર્ડમાં 140થી 500, મહુવા માર્કેટ યાર્ડમાં 72થી 369, ભાવનગર માર્કેટ યાર્ડમાં 70થી 409, વિસાવદર માર્કેટ યાર્ડમાં 35થી 221, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, જેતપુર માર્કેટ યાર્ડમાં 41થી 391, જામનગર માર્કેટ યાર્ડમાં 30થી 300, મહેસાણા માર્કેટ યાર્ડમાં 100થી 500, રાજકોટ માર્કેટ યાર્ડમાં 65થી 281. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.